ગઈકાલ શ્રીધર પૂજારી છે મોતરની જે ડિફેન્સ કોલોનીમાં રહે છે પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાય છે એ પોતાની જોડે રહે છે અને બાર તારીખના રાત્રિના એક જીરોથી બપોરના બાર વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડૂપો આપી અને તેની હત્યાર છે આવી ફરિયાદ આપેલી છે પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે સાત વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી પોતાનો જમાઈ જે ગઈ રાત્રે રાત્રે એક વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાના અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડીશો અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને બાર તારીખે આશરે બપોરના ત્રણ વાગ્યાની આસપાસનું નામ શું છે આરોપી મનજીત ધિલ્લોન છેલ્લા ત્રણ વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે ટ્રક ડ્રાઈવર છે દાખલ થયો એમાં હા તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂણીમાં બેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર કામ કરતા હતા અને છેલ્લા દોઢ બે વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનાવર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા અને તે દિવસે સવારે સાડા સાત વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો બેનએ કલમ છે એકસો ત્રણ એ અને જૂની જે ત્રણસો બે છે એ મુજબ ગુનો દાખલ કરવાનો આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવ્યો તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું તો પોતે એવું કીધું હતું હતું જ નહીં પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે ભાવણું પોતે જ ખોલું હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલો છે એટલે અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણા નહોતા જે ઘરેણાં અને જ્યારે આરોપીઓએ તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા બુટી છે મંગળસૂત્ર છે વીટી છે આ બધું મળી આવે છે કોઈ માથામાં ના બીજી કોઈ ઈજા નથી ગળે મતલબ ગેબલ વાયરથી પેલું કરી અને એને મારી નાખ્યો છે અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ શ્રી એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળા ટૂંકો આપવાથી મરણ ગયેલું અને આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી ત્રણસો બે મુજબની ફરિયાદ નોંધાવેલી હતી સાહેબ આરોપી કઈ નશીલા પદાર્થનું સેવન કરતો ના આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો ખાલી વ્યવસ્થિત કોઈ બાબતનું સેવન કરતો નથી